નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સામાજિક સંકલન અને વિકલન માટેના ચાવીરૂપ ક્ષેત્રો Key Areas For Social Inclusion અને એક્સક્લુઝન વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલાં સામાજિક સંકલન અને વિકલન કેવી રીતે ઊભું થાય છે અને તે શું છે તે ટૂંકમાં જોઈએ તો સામાજિક વિકલન એટલે કોઈપણ વ્યક્તિ, જૂથ કે સમૂહને આયોજિત રીતે તેમના અધિકારોથી, સાધનોથી, તકો અને સ્ત્રોતથી દૂર રાખવા અથવા વંચિત રાખવા કે જે સામાન્ય લોકો માટે ઉપલબ્ધ હોય, જેમ કે રહેઠાણની સુવિધા, રોજગારીની તકો, સ્વાસ્થ્યની સુવિધાઓ અને કાર્યોમાં લોકશાહી ભાગીદારી. સમાજના લોકોની જ્ઞાતિ, જાતિ, રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક બાબતોને આધારે વિકલન જોવા મળે છે. એટલે આપણે જોઈએ તો સમાજમાં વ્યક્તિને તેની જાતિને આધારે, જ્ઞાતિને આધારે, આર્થિક બાબતોને આધારે તેના હકો અને અધિકારોથી દૂર રાખવા એટલે સામાજિક વિકલન. તો સામાજિક સંકલન વિશે જોઈએ તો સામાજિક સંકલન એટલે જ્યારે સમુદાય કે સમાજમાં રહેતા લોકો એકબીજા વચ્ચે પરસ્પર એકતા અને સમાનતાની ભાવના જોવા મળે ત્યારે સમાજમાં સામાજિક સંકલન જોવા મળે છે તેમ કહી શકાય. સમાજના લોકો જાતિ, જ્ઞાતિ, વ્યવસાય, આર્થિક, સામાજિક જેવી બાબતોને ધ્યાનમાં રાખ્યા સિવાય સર્વને સમાન માનવામાં આવે તો આવી બાબતોને આધારે સામાજિક સંકલનના ક્ષેત્રો નક્કી કરી શકાય. હવે આપણે સામાજિક સંકલન અને વિકલન માટેના ચાવીરૂપ ક્ષેત્રો વિશે જોઈએ. સૌથી પહેલું ક્ષેત્ર છે સામાજિક ક્ષેત્ર. સામાજિક વિકલનમાં એટલે જાતિ, ઉંમર અને જ્ઞાતિને આધારે વિવિધ જૂથો બને છે અને આ જૂથોને કારણે વિવિધ વ્યક્તિઓ પોતાના અધિકારો અને સામાજિક સેવાઓના ઉપયોગથી દૂર રહે છે.
ભારતમાં ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગે રહેઠાણની વ્યવસ્થા જ્ઞાતિ આધારિત જોવા મળતી હોય છે. કોઈ ચોક્કસ જ્ઞાતિના લોકોના રહેઠાણ એકસાથે જોવા મળે છે, જે સામાજિક વિકલનનું ઉદાહરણ છે. આ ઉપરાંત દરેક સમાજમાં પહેરવેશ, ખાનપાન, માન્યતા, રીત રિવાજો જુદા જુદા હોય છે, જે પણ એક પ્રકારની સામાજિક વ્યવસ્થાનું વિકલન દર્શાવે છે. બીજું ક્ષેત્ર જોઈએ તો આર્થિક ક્ષેત્ર. વ્યક્તિની આર્થિક પરિસ્થિતિના આધારે પણ સામાજિક વિકલન જોવા મળે છે. આર્થિક બાબતોમાં વ્યવસાયિક આવકના સ્ત્રોતો અને આર્થિક પરિસ્થિતિનો સમાવેશ કરવામાં આવે છે. શાળાની પસંદગી, અભ્યાસના માધ્યમની પસંદગી, રહેઠાણનો વિસ્તાર અને સાધન કે શાળાના પ્રકારની પસંદગી જેવી બાબતો આર્થિક ક્ષેત્રો અસર કરે છે. સમાજમાં રહેતા વિવિધ લોકોને તેમના આર્થિક દરજ્જાને આધારે તેમની સાથે વર્તનનો આધાર રહેલો હોય છે. આર્થિક પરિસ્થિતિના આધારે બાળકોના અભ્યાસનું માધ્યમ, એટલે કે તેઓ ગુજરાતી માધ્યમ કે અંગ્રેજી માધ્યમમાં ભણશે અથવા હિન્દી માધ્યમ કે અંગ્રેજી માધ્યમમાં ભણશે. શાળાઓની પસંદગી, એટલે કે તેઓ સ્વનિર્ભર શાળામાં જશે કે સરકારી શાળામાં ભણશે કે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણશે, તે રીતે શાળાઓની પસંદગી અને રહેણી કરણી જોવા મળતી હોય છે. આમ દરેક વ્યક્તિ પોતાની આર્થિક પરિસ્થિતિને આધારે બાળકને અભ્યાસ વિશે નિર્ણય લેતો હોય છે. સમાજના વિવિધ પ્રસંગોનું આયોજન પણ આ બાબત અસર કરતી હોય છે. આમ આર્થિક બાબતોને આધારે સમાજના લોકોમાં સામાજિક વિકલન જોવા મળતું હોય છે. ત્રીજું ક્ષેત્ર છે રાજકીય ક્ષેત્ર. મોટાભાગના રાજકીય પક્ષો અને તેમની વિચારધારા સમાજ પર આધારિત હોય છે. રાજકીય પક્ષો કે સરકાર પોતાના નિર્ણયો સમાજના લોકોની સંખ્યા અને તેમના આગેવાનોના કદને ધ્યાનમાં રાખીને નિર્ણય કરતા હોય છે.
જ્યારે સરકાર દ્વારા કોઈપણ લાભ આપવાનો હોય, પૂરો પાડવાનો હોય, ત્યારે જે તે નિર્ણયના લાભ પ્રાપ્ત કરનાર લોકોનો સમૂહ, તેમની સામાજિક પરિસ્થિતિ અને તેમની વિવિધ વિસ્તારના લોકો પર અસરને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવે છે. આમ જે સમાજમાં લોકોની સંખ્યા ઓછા પ્રમાણમાં હોય, જેમની સામાજિક પરિસ્થિતિ પછાત છે, તેવા સમાજના લોકો ઓછું રાજકીય પ્રભુત્વ ધરાવતા હોય છે, જેના કારણે રાજકીય વિકલનનો ભોગ બને છે અને રાજકીય પક્ષો, નેતાઓ તેમના પ્રત્યે ઓછું ધ્યાન રાખતા હોય છે, ઓછું ધ્યાન રાખવામાં આવે છે અને તે સમાજ પ્રત્યે જાણે કે અજાણી રીતે દુર્લક્ષ્ય સેવવામાં આવે છે. ત્યારબાદ જાતિગત ક્ષેત્ર. જાતિગત ક્ષેત્ર સામાજિક વિકલન કેવી રીતે ઊભું કરે છે તે જોઈએ તો જાતિના આધારે ઘણીવાર ભિન્નતા જોવા મળે છે. સમાજના રીત રિવાજો અને તેમાં જોડાયેલા રહેવા માટેના નિયમો અને પરંપરાઓમાં ભેદભાવ જોવા મળે છે. સામાજિક વિકલન માટેનું સૌથી અગત્યનું જો કોઈ પરિબળ હોય તો તે છે જાતિગત ક્ષેત્ર. આપણે જોઈએ છે કે સમાજમાં છોકરાઓ માટેના કાર્યો અલગ અને છોકરીઓ માટેના કાર્યો અલગ અલગ નક્કી કરવામાં આવ્યા હોય છે, જે સ્પષ્ટ રીતે સામાજિક વિકલન દર્શાવે છે. આ ઉપરાંત છોકરીઓને અભ્યાસ કરાવવામાં આવતો નથી, નોકરી, વ્યવસાય માટેની મંજૂરી આપવામાં આવતી નથી અને છોકરીઓ માત્ર ઘરકામ કરે તેવી માન્યતાઓ કેટલાક સમાજોમાં પ્રવર્તમાન સમયમાં પણ જોવા મળે છે. દરેક જગ્યાએ આ પરિસ્થિતિ હોતી નથી, પણ મોટાભાગની જગ્યાએ આપણને આ રીતની પરિસ્થિતિ છોકરાઓ માટે અને છોકરીઓ માટે જુદી જુદી જોવા મળતી હોય છે, જે સામાજિક વિકલનનું શ્રેષ્ઠ ઉદાહરણ કહી શકાય. જ્યારે તેનાથી વિરુદ્ધ જોઈએ તો છોકરાઓએ ઉચ્ચ અભ્યાસ કરવાનો, ધંધો, વ્યવસાય કરવાનો, આર્થિક ઉપાર્જનની જવાબદારી માત્ર છોકરાઓએ કરવાની જેવી માન્યતાઓ પણ સમાજમાં રહેલી જોવા મળે છે, જે દર્શાવે છે કે તે જાતિ આધારિત સામાજિક વિકલન.
નો સ્પષ્ટ નિર્દેશ કરે છે. આ ઉપરાંત છોકરાઓ અને છોકરીઓ ઉપરાંત તૃતીય જાતિ ટ્રાન્સજેન્ડરને પણ માન્યતા આપવામાં આવેલ છે, પરંતુ સમાજ તેમના પ્રત્યે સમાનતા દાખવતો નથી અને જાતિ આધારે ભેદભાવ દાખવે છે. આમ સામાજિક વિકલન માટેનું સૌથી અગત્યનું પરિબળ જો કોઈ હોય તો એ જાતિગત ક્ષેત્ર છે. હવે જોઈએ સાંસ્કૃતિક ક્ષેત્ર. ભારત દેશની મોટાભાગની વસ્તી ગામડામાં વસે છે અને દરેક વિસ્તારમાં અલગ અલગ રીતભાત, રહેણીકરણી, સામાજિક માન્યતાઓ, તહેવારની ઉજવણી દરેક બાબતમાં તફાવત જોવા મળતો હોય છે. આ ઉપરાંત ધર્મના આધારે સાંસ્કૃતિક બાબતોમાં પણ તફાવત જોવા મળે છે. જેમ કે હિન્દુ ધર્મના તહેવાર અને મુસ્લિમ ધર્મના તહેવારમાં ભેદભાવ જોવા મળે છે અને તે અનુસાર લોકો વચ્ચે સામાજિક વિસંગતતા જોવા મળતી હોય છે. ભારત દેશમાં અનેક ધર્મના લોકો વસવાટ કરે છે. હિન્દુ, શીખ, ઈસાઈ, પારસી અને મુસ્લિમ વગેરે. આ તમામ ધર્મો એકબીજાથી જુદી જુદી માન્યતાઓ ધરાવતા હોય છે, જે દર્શાવે છે કે સાંસ્કૃતિક ક્ષેત્ર એ સામાજિક વિકલન ઊભું કરનારું પરિબળ બને છે. ત્યારબાદ સામાજિક વિકલન કે સંકલન માટેનું ચાવીરૂપ ક્ષેત્ર છે ગરીબી. સામાજિક વિકલનમાં ગરીબી સૌથી વધુ પ્રભાવ પાડે છે. ગરીબીને કારણે સમાજમાં અસમાનતા અને અસમરસતા વધે છે અને ગરીબ વ્યક્તિને અન્ય વ્યક્તિઓ જેટલી તકો અને લાભ મળતા હોતા નથી. સમાજમાં તેને સક્રિય ભાગીદારી આપવામાં આવતી નથી, જેને કારણે સામાજિક સંકલન કે સમાવેશન જોવા મળતું નથી. તેથી સામાજિક સંકલન લાવવા માટે તેમની ગરીબીના કારણો જાણી તેને દૂર કરવા માટે અનુકૂળ વાતાવરણ બનાવવું જોઈએ અને તેના પ્રયત્નો પણ કરવા જોઈએ.
આમ સામાજિક સંકલનના જે મુખ્ય પરિબળો છે એ ઉપરાંત નીચેના બાબતો પણ સામાજિક વિકલનમાં સમાવેશ થાય છે, જેમ કે ભૌતિક બાબતોને આધારે સામાજિક વિકલન, વિસ્તારના આધારે લોકો વચ્ચે રાખવામાં આવતા ભેદભાવ, જે પણ સામાજિક વિકલનની પરિસ્થિતિ ઊભી કરે છે. જ્ઞાતિ આધારે પણ સામાજિક વિકલન જોવા મળે છે. તો આપણે અત્યારે જે જોયું એ સામાજિક વિકલન માટેના ક્ષેત્રો હતા કે જેને કારણે સમાજમાં વિકલન જોવા મળે છે, અસમાનતા જોવા મળે છે, ભેદભાવ જોવા મળે છે. હવે આપણે આ ચાવીરૂપ ક્ષેત્રોને ધ્યાનમાં રાખી અને સામાજિક સંકલન કેવી રીતે લાવી શકીએ, એટલે કે સામાજિક સંકલનો માટેના સૂચનો જોઈએ. તો આપણે જોયું કે જાતિગત ક્ષેત્રોને કારણે, ભેદભાવને કારણે સામાજિક વિકલન જોવા મળે છે. તો સામાજિક સંકલન લાવવા માટે આપણે છોકરાઓ, છોકરીઓ કે તૃતીય જાતિના ભેદભાવને દૂર કરીને સમાજમાં રહેતી દરેક વ્યક્તિને સમાન રીતે શિક્ષણ, વ્યવસાય અને અન્ય તકો પૂરી પાડવી જોઈએ. આ આ ઉપરાંત સાંસ્કૃતિક બાબતોને લગતા ભેદભાવ દૂર કરી અને સામાજિક સંકલન સાધવું જોઈએ. ભૌગોલિક તફાવતો સામાજિક વિકલન માટેનું પરિબળ છે. આમ સામાજિક વિકલન દૂર કરી સામાજિક સંકલન માટે ભૌગોલિક ભેદભાવોને દૂર કરી સામાજિક સંકલનની પરિસ્થિતિ ઊભી કરવી જોઈએ. લોકોના વ્યવસાયને આધાર ન બનાવતા તેમને સમાન સામાજિક માન, સન્માન પૂરું પાડવું જોઈએ. બાળકોને તેમની સામાજિક આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં ન રાખતા સમાનપણે શિક્ષણની વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ. શિક્ષણની સમાન તકો આપવી જોઈએ. દરેક ધર્મની આર્થિક માન્યતાઓ અને પરંપરાઓનો સ્વીકારની લાગણીનો વિકાસ કરી સામાજિક સંકલનની સ્થાપના કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ટૂંકમાં સામાજિક સંકલનના ક્ષેત્રો જાતીય સમાનતા, સામાજિક સમાનતા, ધાર્મિક સમાનતા, શિક્ષણની સમાનતા અને સામાજિક આર્થિક પરિસ્થિતિ છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સામાજિક સંકલન અને વિકલન માટેના ચાવીરૂપ ક્ષેત્રો કયા કયા હોય, જેમાં સામાજિક ક્ષેત્ર, જાતિગત ક્ષેત્ર, ધાર્મિક ક્ષેત્ર, ગરીબી, ભૌગોલિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ જેવા ક્ષેત્રો વિશેની ચર્ચા કરી. આ ક્ષેત્રોને એટલે કે વિકલનને દૂર કરી સામાજિક સંકલન કેવી રીતે સાધી શકાય, જેમ કે જાતીય સમાનતા, ધાર્મિક સમાનતા, શિક્ષણમાં સમાનતા વગેરે બાબતો વિશે ચર્ચા કરી. Thank you.